રામ રામ દૈરનજી, દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધી મજામાં? ભાઈ અત્યારે આવ્યા હતા આપણે વાડીએ ઢોરનું કરવા. ભરતને આપણે મેળે આવી ગયું છે હમણાં. સિંગમાં લાગી ગયું તો આના પહેલાંના વ્લોગમાં આવ્યું હતું, એ કમ્પ્લીટ થઈ ગયું છે, હવે વાંધો નથી એને. આર્યા ભેગું એટલે આ ખાય છે બે. ઓલાને જો અહીં ચામડી ઉખડી ગયેલું, ખોર ઉખડી ગઈ ને ત્યાં લાગ્યું હતું. હવે તો વાંધો નથી, મટી ગયું છે. તેથી ભડકા તો એમાં બધાને લોહી કાઢ્યા. હવે તો વાંધો નથી, આને તો કાંઈ નહોતું થયું, ઓલાને એકને જ લાગ્યું હતું ખાલી. આ બધે ખાય છે ભૂકો. હમણાં ભાઈ થોડીક વાર પછી જવાનું થાય વાડીએ, ઓલી વાડીએ ધાણા ભરવા. ધાણા ભરી જાઉં છું હમણાં ગાડી લઈને, ફોન આવે પછી જાય હું. હવે આપણે આવતા રહ્યા વાડીએ, અહીંયા ધાણા ભરવાના છે આપણી ગાડીમાં. ધાણા ભરીને પછી ગામમાં નાખવાના છે ઘરે કાં જુનાગઢ. હવે ભરે પછી ખબર પડે, એટલે બધા આવે પછી બધાને મોર પૂગી ગયો હું એકલો. ઓલી ધાણાને ગુણું છે એ ભરી જવાની છે, એકત્રી બત્રી ગુણી છે કાંઈક, એ ભરીને પછી ક્યાં જવાનું થાય કંઈ ખબર નથી. મારી ગાડી આવે આપણી. રહી ગઈ ભાઈ, હવે અહીંથી ઉતારે છે નિરાયતે હાવ અહીંથી હાવ કડો કટી છે. આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો, જવા દ્યો. હાલો, એટલી છે ભાઈ. હાલો હાકો, હાલો તો ભાઈ ભરાઈ ગયા ધાણા ને જાય ગામમાં ખાલી કરી નાખીએ, ક્યાંય જવાનું નથી હવે. ટ્રેક્ટર હાલે છે ગાડીમાં. હા બા, તો પપ્પા હાકે છે. આગે નહીં હરગાયું. આ ટ્રેક્ટર સામું જડ્યું.
જવા દે
જવા દે, જવા દે. ઓય ઓય,
જોઈ લે.
આની કદના અડાડી જોઈ લે. અરે આ મામા તારા અવાજ હોય,
હા, અત્યારે ધીરે ધીરે વાય.
ધીરે ધીરે વાહા લઈ લ્યો.
એ આરી વરમ આરી લઈ લે ઓરો.
બસ એ નીકળી ગઈ ભાઈ.
એ યાર ગમનો દબા મીરા ક્યાં ભાઈ?
હમ ઊભું થાય હો ભાઈ.
હવે ને
હવે નહીં આડે, જવા દ્યો, જવા દ્યો હવે. ના ના કાંઈ નથી વાંધો આવ્યો.
હા, તો રાઈટ ગયું.
અડે તો ખરી ને, કઠોડામાં ઈડ્યું તું ટોલી.
એને ખબર પડે સીધું પરબારું આમ લઈ કને લઈ લીધું ને પછી
છોકરો ન્યા છોકરો આગતો એમાં હું હોય ભાઈ. હા કનો મામા તો સડી ગયો તો સીટે, અડાડી દીધી ગદના એ બરોબર વારી લીધું બરબારું, એમાં નકર ના અડે.
કાના મોમો સડે જ
સીધું જવા દીધું હોત ને જરાક તો કાંઈ ના થાય. પરબારું વારી લીધું ને એમાં અડી ગઈ ટોલી ને કઠોળો ને થઈ ગયું બધું ભેગું.
આપણે આપણે
વાં અડી ગયું તું ને ભેગું એમ.
આપણે ખાટો પડી ગયો.
ના કાંઈ નથી, આપણે કાંઈ નથી થયું. હાલો ભાઈ આ ખાલી થઈ ગઈ, આને આપણે જવા દઈએ હવે ઘરે. હાલો તો ભાઈ પૂગી ગયા ઘરે, રાખી દઈએ અંદર, ડેલો ખુલે એટલે. આપણી ટુ વ્હીલર આવી ગઈ છે, વાં કાર ચડાવી દઈ. હાલો ભાઈ મેલ દીધી અંદર. ને અહીંયા સેજ અડી ગઈ હતી, જાય ભૂખ બેવડો વળી ગયો ને અહીંયા સેટ ઘાણું તો એટલું છે, બાકી કાંઈ હતું નહીં. ટોલી અડી હતી તો. અને વ્હીલ કપુ ચારે ચાર ગાઢ નાખી આપણે, તો તઈને જ હતી. એલાઇનમેન્ટ કરાવ્યું હતું સવારમાંથી. અહીંયા પડી બધી, હવે કાલે ચડાવી દઉં. હાલો તો ભાઈ ગાડી ઘરે મેલ દીધી અને થોડા જાજુ અડી હતી ખાલી ટોલી, બાકી એવું તમે હાલતા એટલે રાખતું હોય અમારે. હાલો તો ભાઈ ગાડી મેલીને અહીંયા આવી ગયા હતા. રોડ માથે મયુર આવે છે જેસીબી લઈને, એને કંઈક થોડુંક કામ છે. શું કામ છે એ આગળ આવે પછી ખબર પડે. હવે અહીં રોડ માથે ઊભો છે વાટ જોઈને. ઓલી ગાડી ઘરે મેલી દીધી ને ઓલી વહી ગઈ માણાવદર. હવે મહિલો આવે પછી મહિલાને લગભગ માણાવદર જવું છે જેસીબી લઈને. આ આવી ગયો જેસીબી લઈને મયુરભાઈ. હા હા હાલ ન્યા જાય, હાલ ન્યા રાખ આવું હાલ.
પતી જાય હવે.
આ બેહી જાય વીરો ગાડી લેતો બેહી જાય કઈ.
હાલો તો ભાઈ, મહિલો વયો ગયો છે માણાવદર ને હવે આપણે આવી ગયા ઘરે ને આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.